ઘણી જગ્યાએ વહુને સાસુ સસરા રાખવા નથી ગમતા, એ આપણને ખબર છે. પણ શું કામે નથી રાખવા એ આપણને નથી ખબર. કારણ કે ઘણી વહુ તો વાલો બિચારી પરણીને આવી હોય ને તો એની ઘરે વહુ આવી જાય ને તો એ વહુને સુખ શાંતિ લેવા ન દીધી હોય. અને ઘણીવાર આપણે પૂછી કે તમે જુદા થયા હતા, તમને ભાગમાં શું આવ્યું? અરે બેન, અમને તો ભાગમાં દેણા આવ્યા, નણદુને પરણાવીને દેરને પરણાવ્યા ને હાહુ હાહરાને દાડા કર્યા ને હવે મારે છોકરા પરણાવ્યા થઈ ગયા, હવે ભાગમાં દેણું આવ્યું, દેણું ભરું કે છોકરાઓનું ગોતું? ઘણી જગ્યાએ વાલાવ આવું થાય છે. જ્યારે વહુ પરણીને આવે ને વાલાવ ત્યારે એક કોરી પાટી હોય છે. હવે એમાં શું લખવું ને સાસુમાને ખબર હોય. ઘણી જગ્યાએ કહે ને કે અમે તો દીકરીની હારોહાર વહુને રાખીએ છીએ. અરે વાલા, શ્રાવણ મહિનો આવતો હોય, પરસોત્તમ મહિનો આવતો હોય, પહેલાં તમે દીકરીને 2000 દઈ દો, પછી વહુની સામે તમે દીકરીને 500 દો અને વહુને 500 દો. હવે એ ક્યાં હરખી રીતે તમે રાખ્યા કહેવાય? અને હું તો કહું એ બહુ ભાગ્યશાળી છે જેને વાર તહેવારે 500 રૂપિયા તો મળે છે, અમુકને તો એ નથી મળતા. અને વાલા, અમુક ઘરે તો વહુને ખાલી હાઇલાઇટ કરવામાં જ આવે છે. જ્યારે લગ્ન પ્રસંગ હોય ને ત્યારે ગામને દેખાડવા માટે જ વહુ હોય છે કે ભાઈ આ અમારી વહુ છે. બાકી તો વહુ ક્યાં ખૂણામાં પડી હોય કોઈને ખબર ન હોય. અરે વહુ તો માનતાય ન હોય, એક સારી વ્યક્તિય ન માનતા હોય. ઘણા ઘર આવા છે કે વહુને કોઈ તૂણતાય નથી. પછી વાલા ઈ વહુ કેમ સાસુ સસરાને રાખે? નો જ રાખે. એટલે તમારે તમારી વહુને કેવી રીતે સાચવીની સાસરા કરતાં તો સાસુને વધારે નોલેજ હોવું જોઈએ. બાકી માલી ચાચુએ મને આમ લાગી તો હું મારી વહુને આમ રાખું એવું ન હાલે વાલા. તમારી દીકરી ક્યાંક વહુ થઈને ગઈ, જરાક એ તો વિચાર કરજો.